રાજકોટના રેસકોર્સ આર્ટ ગેલેરી ખાતે રાજકોટની 'કલ, આજ ઔર કલ' શીર્ષક હેઠળ વિશાળ ચિત્ર પ્રદર્શનનું આયોજન થઈ રહ્યું છે. rajkot મહાનગરપાલિકાની પાંચ દાયકાની વિકાસ યાત્રાને ફોટોગ્રાફ્સ અને ચિત્રો દ્વારા સજીવન કરવામાં આવશે. આ પ્રદર્શનમાં શહેરનો ભૂતકાળ, વર્તમાન વિકાસ કાર્યો, ભવિષ્યની યોજનાઓ અને ભૂલાતી જતી સંસ્કૃતિને કંડારવામાં આવી છે. શહેરના કલાકારો દ્વારા તૈયાર કરાયેલા ચિત્રોમાં રાજકોટની આંતરમાળખાકીય વ્યવસ્થા અને લોકજીવનનો ચિતાર રજૂ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બાવીસ નવેમ્બરે આ પ્રદર્શન ખુલ્લું મુકાય તેવી શક્યતા છે.
આ રાજકોટમાં જે આપણો ભૂતકાળ છે, શહેર કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું, કઈ રીતે શહેરનો વિકાસ થયો અને હવે શહેર ક્યાં જશે, તે ઉપરાંત શહેરની જે સંસ્કૃતિ, અમુક બાબતો ભૂલાઈ ગઈ છે, અમુક બાબતો અત્યારે પણ યથાવત છે અને અમુક બાબતો યથાવત રહેવાની છે, તો એનો એક આપણે પરિચય મળે લોકોને. અને જે વિકાસના પ્રોજેક્ટ છે, આંતરમાળખાકીય સુવિધાઓ આપણી જે છે એ ભૂતકાળમાં શું હતી, હયાત શું છે અને ભવિષ્યમાં શું આપણે કરવા જઈ રહ્યા છીએ તેનો લોકોને પરિચય મળે તે માટે આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. આપણે એમાં ફક્ત ચિત્રો નહીં પણ ચિત્રો ઉપરાંત બી ઘણી બધી વસ્તુઓ લેવાની ટ્રાય કરી છે. ચિત્રો જે છે તે જૂના રાજકોટના છે. અ, અમુક ચિત્રોથી લોકો પરિચિત હશે, અમુક ચિત્રો ઘણા નવા જ છે. અ, એ રીતે ઉપરાંત અમુક શહેરના આર્ટિસ્ટોએ જે શહેરને કંડારવાનો એક પ્રયાસ કર્યો છે એ પણ આપણે અહીંયા રજૂ કરી રહ્યા છીએ. એ ઉપરાંત શહેરની અમુક અલભ્ય બાબતો છે, અ, જે સંસ્કૃતિ છે આપણી, અ, આપણી રહેણીકહેણી છે, એ પણ એનો એક પણ આપણે ચિતાર આપવા માટે પ્રયાસ કર્યો છે.
આમાં કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવી છે આ પ્રદર્શનમાં?
તમામ આંતરમાળખાકીય વ્યવસ્થાઓ, સામાજિક જીવન, આપણું લોકજીવન રાજકોટનું, રાજકોટની વિશેષ બાબતો, તે તમામ વસ્તુ આપણે લેવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.